ઘરના ખૂણે જઈને ગળે ફો કઈ લેશું, ખેતર જેણે જઈને અલી દવા પી લેશું. ઘરના ખૂણે જઈને ગળે ફો.
જય માતાજી મિત્રો, જો બબુડીએ કેવું ગીત ગાયું હતું. છેલ્લો વીડિયો છે આ, એમને આત્મહત્યા કરી તેના પહેલો. જો આ પૂરો વીડિયો. અને સોઢાએ પણ કેવું ગીત ગાયું હતું, જુઓ આ પૂરો વીડિયો. આગળ વિડીયોની ક્લિપ મેં લગાવેલી છે, જોયો. સોઢાએ પહેલાં પણ આવું ગીત ગાયું હતું. ગીતને સાંભળીને જ આવું પગલું ભર્યું હશે તો પણ શું ખબર. જુઓ આગળ પૂરો વીડિયો. વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં આવા જ વીડિયો આવશે.
હો હાચવે તારી ઘરવાળી ને પછી અમારું શું કોમ? મરજી તારી હતી, આપ્યું મજબૂરીનું નામ. હવે તો તારે તારું પોતાનું જોવાનું.
ઓલા ભગવાનને હું તો એકલું પૂછું છું, નસીબમાં નહોતા તો કેમ રે મળાયા? પલભરની પછી મળી રે જુદાઈ, પ્રેમ તો મળ્યો ના મળ્યા ખોટા રે દિલાસા.
વિજય સોઢાએ પહેલાં એ પણ લગ્ન કરેલા જ હતા. જો આગળ પૂરો વીડિયો. વીડિયો જોશો એટલે તમને બધી ખબર પડી જશે. આગળના વિડીયાની ક્લિપમાં બધું જણાવેલું છે, એટલે સાંભળો પૂરો વીડિયો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો.
પરિપક્વ હોવા છતાં અને પોતે લોકગાયક છે. તેઓએ પોતે બે બાળકોના પિતા છે, પત્ની છે, તેમ છતાં પણ આ છોકરીની સાથે શોષણ કર્યું, તેને શારીરિક અને માનસિક યાતનાઓ આપી છે. અને ક્યાંક ને ક્યાંક આ છોકરી પોતે આ છોકરાના પ્રેમમાં હોવાના કારણે બધી જ યાતનાઓ સહન કરતી હતી, કેમ કે આ માયરાને જયેશ સાથે લગ્ન કરવા હતા અને પોતાનું લગ્ન જીવન આગળ વધારીને એની સાથે સુખી રીતે જીવવું હતું. પણ જ્યારે એક સમય આવે છે કે માયરા અને જયેશને એવું કહે છે કે હવે આપણે પરણી જવું જોઈએ, કેમ કે આપણે ચાર વર્ષથી આ પ્રેમ સંબંધમાં છીએ, ત્યારે જયેશ સોઢા એની સાચી હકીકતો માયરા સામે મૂકે છે કે ના, હું તો તને ફક્ત ને ફક્ત મારા કામ માટે હું ઉપયોગ કરી રહ્યો હતો, આમાં ક્યાંય હું તારી સાથે લગ્ન નથી કરવાનો, કેમ કે હું અત્યારે હું પરિણીત છું અને મારા બે બાળકો છે. ત્યારે માયરાને આનો આઘાત લાગે છે અને આઘાત બાદ તે માયરા જે છે એ આઘાતમાં સરી પડે છે. ઘરમાં એના માતા પિતા.